નમસ્કાર, ગ્રીન કિચનમાં આપનું સ્વાગત છે. યુટ્યુબ પર ગુજરાતીમાં માહિતી આપતી સૌ પ્રથમ વિડિયો રેસીપી ચેનલ એટલે green kitchen. નમસ્કાર મિત્રો, ગ્રીન કિચનમાં આજે આપને હું કપ્સ, સ્પૂન્સ ઉપરાંત રસોઈને લગતા મેજરમેન્ટને લગતી માહિતી આપીશ. સૌ પ્રથમ કપ્સ વિશે માહિતી મેળવીએ. જ્યારે હું એક કપ બોલતી હોઉં ત્યારે હંમેશા 250 mlનો આ કપ છે એ જ કપ લેવાનો હોય છે, કેમ કે જ્યારે કોઈ પણ વસ્તુ એક કપ તરીકે લેવામાં આવે તો તેના વજનમાં ફેરફાર હોઈ શકે છે, જ્યારે કપ હંમેશા સ્ટાન્ડર્ડ માપનો જ રહે છે. હવે કપ ભરવાની સાચી રીત તમને દેખાડીશ. જો અત્યારે હું મેંદો લઉં છું અને આ કપમાં ભરીને દેખાડું છું. જો આ રીતે એક કપ લેવો તો જ એક્ઝેક્ટ માપ આવશે. કપને ક્યારેય ઠકઠકાવવો કે હલાવવો નહીં. આ રીતે કરીશું તો ખોટું માપ પણ આવી શકે છે, એટલે મેં જે મેથડ દેખાડી છે તે જ મેથડ કપ ભરવા માટે ઉપયોગ કરવી. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એવી જ રીતે આ અડધો કપ છે, આ 1/3 કપ છે, અડધાથી પણ થોડો ઓછો. આ 1/4 કપ છે એટલે કે પા કપ. આ 1/8 એટલે એક કપનો આઠમો ભાગ છે. જો તમે ખાવા પીવાના શોખીન હો તો આવો કિચન સ્કેલ ખરીદી લેવો જરૂરી છે. હવે હું તમને દરેક લોટ અને ખાંડના વજન મુજબ કપના માપમાં ફેરફાર થઈ શકે છે તે બતાવીશ. હવે સૌ પહેલા સ્કેલ ઉપર આપણે ખાલી વાસણનું ટેર કરી લઈશું. 87 ગ્રામનું આ બાઉલ છે. હવે તેને ટેર કરી લઈશ. 0, જેથી કોઈ પણ વસ્તુનું વજન કરતી વખતે બાઉલનું વજન ભેગું ન આવી જાય. જુઓ, આ રીતે જ કપ ભરવાનો છે, તેને દબાવીને તો બિલકુલ ભરવાનો નથી. હવે આ અડધો કપ મેંદો લીધું છે, તેનું વજન કરીએ તો ખ્યાલ આવશે કે અડધો કપ મેંદો તેનું વજન 70 ગ્રામ છે.
આ અડધો કપ ખાંડ લીધી છે, તેનું વજન જોઈએ. અડધો કપ ખાંડનું વજન 104 ગ્રામ થાય છે, એટલે કે ટોટલ 208 ગ્રામ ખાંડ હોય તો એક કપ થાય છે અને મેંદો ટોટલ 140 ગ્રામ થાય ત્યારે એક કપ થાય છે. આમાં તમે જોઈ શકો છો કે વસ્તુની ઘનતા પ્રમાણે વજનમાં ફેરફાર થાય છે, માટે આપણે કપનો યુઝ કરીએ છીએ. હવે હું તમને ટીસ્પૂન અને ટેબલ સ્પૂન વિશેની માહિતી આપીશ. ટીસ્પૂન એટલે 5 ml. આ એક ચમચી 1 ટીસ્પૂન કે 5 ml. એક ટેબલ સ્પૂન એટલે 5 mlની 3 ચમચી એટલે કે 15 ml લઈએ તે એક ટેબલ સ્પૂન. તો આ ચમચી 3 વાર લઈશું તો આ એક ટેબલ સ્પૂન થઈ. ગુજરાતીમાં એક ચમચો, એક ટેબલ સ્પૂનને આપણે એક ચમચો કહીએ છીએ અને ટીસ્પૂન હોય તો ચમચી કહીએ છીએ.